જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં છેલ્લા કેટલાય દિવસોથી પડેલા અનિયંત્રિત વરસાદને કારણે ખેડૂતોના પાકોને ભારે નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતોની હાલત કફોડી બની હોવાનું ખેડૂતો આગેવાનોએ જણાવ્યું હતું. હાલ ખેડૂતો દ્વારા મામલતદાર માંગરોળને આવેદનપત્ર આપી સરકાર સમક્ષ દેવું માફ કરવાની અને તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરવામાં આવી છે. ખેડૂતોનું કહેવું છે કે હાલ મગફળીનો પાક સંપૂર્ણપણે બગડી ગયો છે, ખેતરોમાં નાશ પામેલો પાક પડ્યો છે અને હવે ઘઉં વાવેતરનો સમય શરૂ થવા જઈ રહ્યો છે, પરંતુ ખેડૂતો પાસે પૈસા નથી, જેના કારણે આગામી વાવેતર જોખમમાં છે. ખેડૂતો આગેવાનોનું કહેવું છે કે સરકારે જાહેર કરેલા સહાય પેકેજ મુજબ એક એકર દીઠ રૂપિયા 20,000ની સહાય મળશે, પરંતુ હકીકતમાં એક એકર દીઠ ખર્ચ રૂપિયા 25,000થી વધુ થાય છે. તેથી સરકારે સહાય પેકેજમાં વધારો કરી ખેડૂતોને પૂરતું વળતર આપવું જોઈએ અને દેવું માફ કરવાની તાત્કાલિક જાહેરાત કરવી જોઈએ. સાથે જ હાલ મજૂરો પણ બેરોજગાર બન્યા હોવાથી તેમના માટે પણ સરકારે રાહત સહાય જાહેર કરવાની માંગ ઉઠી છે. રિપોર્ટર નીતિન પરમાર, માંગરોળ, જૂનાગઢ.
આજે કમોસમી વરસાદને હિસાબે છેલ્લા 8 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને Mangrol Taluka, જુનાગઢ જિલ્લો અને સમગ્ર ગુજરાતની પરિસ્થિતિ આ હોય ત્યારે ખેડૂતો દેવાદાર બનતો જાય છે. ખેડૂતોને બચાવવો હોય તો એક તો અમારે બધાને ખેડૂતોની રજૂઆત છે કે ભાઈ, પાક ધિરાણ લીધું છે એ સંપૂર્ણ માફ થવું જોઈએ. અને અત્યારે જે કૃષિમંત્રીશ્રીએ જાહેરાત કરી છે કે ભાઈ, 2 હેક્ટરે 20,000 રૂપિયા સહાય ચૂકવવામાં આવશે, તો 20,000 તો એક વીઘાનો ખર્ચ થાય છે, તો આ પેકેજની અંદર મિનિમમ હેક્ટરે લાખ રૂપિયા હોવા જોઈએ. એની સાથે સાથે જ ઘાસચારો પલળી જવાને કારણે પશુધન પણ અત્યારે ભૂખમરો અત્યારે <clears throat> વ્યાપી ગયો છે. ચારા કોઈ ખેડૂત પાસે રહ્યા નથી અને અત્યારે દેશનું પેટ ભરનાર ખેડૂત જે છે, જગતનો તાજ છે, એ આજે પોતા અને ઘાસ પશુધન માટે આજે ભીખ માગી રહ્યો છે. ત્યારે સરકારને અમારી એક નમ્ર વિનંતી અને અપીલ જ છે કે સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ અને ઘાસચારાની તાત્કાલિક વ્યવસ્થા કરવી જોઈએ. અને આ જે અત્યારે પેકેજ જાહેર કર્યું છે એ જૂજ, એ તુચ્છ છે. એ પેકેજથી કંઈ વળવાનું નથી. ખેડૂતોને બેઠો કરવો હોય, દેવામાંથી મુક્ત કરવો હોય તો અત્યારે સરકારશ્રીએ જે ખોટા તાઇફા અને ખોટા ખર્ચાઓ કરે છે એ બંધ કરી અને ખેડૂતોની વહારે આવવું જોઈએ. નહીંતર એક દિવસ છે એ ખેડૂત છે એ ખેતી છોડી દેશે અને કોઈ ખેતી કરવાવાળું નહીં રહે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી અને અપીલ છે કે તાત્કાલિક નિર્ણય લઈ અને પશુધન અને ખેડૂતોને સહાય કરે, મદદ કરે અને પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરે. અને આ પેકેજ જાહેર કર્યું છે એમાં આ પેકેજથી કંઈ વળવાનું નથી. એ હેક્ટરે લાખ રૂપિયા હોવું જોઈએ એ ખેડૂત વતી અમારી માગણી છે.